નમસ્કાર દોસ્તો, હાલના આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, હજુ તો ગુજરાત ઉપરથી એક વરસાદી સિસ્ટમ નબળી પડી નથી ત્યાં ફરી નવી વરસાદી સિસ્ટમ બની ચૂકી છે. જાણી લો કે દોસ્તો, આગામી કલાકોને લઈ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર, જેમાં આજ રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર ખાબકી શકે છે ગાજવીજ સાથેનો ભારે વરસાદ. હવામાન વિભાગે અત્યારે ભારે પવન ફૂંકાવાની સાથે જ અરબી સાગરની અંદર દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. અરબ સાગર થઈ શકે છે ગાંડો, કારણ કે તમે દોસ્તો, અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેની અંદર પાછલી કલાકોની વાદળોની ગતિવિધિની મુવમેન્ટ તમે જોઈ શકો છો. કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના અરબ સાગરની અંદર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી છે, આ સિસ્ટમના વાદળાઓ વલોવાતા જોવા મળ્યા છે. અરબ સાગરમાં સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ અત્યારે નવી સિસ્ટમના કારણે ગાજવીજ સાથેના વરસાદો શરૂ છે. ત્યારે જાણીશું હજુ રાજ્યમાં આવનારા દિવસોમાં શું દોસ્તો વરાપ આવશે કે વરસાદનો નવો રાઉન્ડ, વરસાદનું જોર વધશે કે પછી ઘટશે? તો અંબાલાલ પટેલની પણ આગાહી જાણીશું, જેમાં અંબાલાલ પટેલે આવનારા જુલાઈ મહિનાની અંદર દોસ્તો, જુલાઈના અંતિમ દિવસોના વરસાદની આગાહીની સાથે જ આવનારા ઓગસ્ટ મહિનાનું પણ અનુમાન તેમણે જાહેર કરી દીધું છે. આ તમામ અપડેટ આપણે જાણીશું એ પહેલાં તો દોસ્તો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો આજે રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે. એમાં મધ્ય ગુજરાત અને તમે જોઈ શકો છો અમદાવાદના બરવાળા, આ સાથે જ એ લાગુના આજે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના કેટલાય આણંદ, વડોદરા, આ સાથે જ ઉત્તરી ગુજરાતના તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાલનપુર, તો અમદાવાદ લાગુના વાતાવરણમાં પણ પલટો આવ્યો અને બરવાળા, આ સાથે બાવળિયાળી, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં દોસ્તો ગાજવીજ સાથેનો આજે જોવા મળ્યો હતો વરસાદ. આ સાથે જ રાજ્યની અંદર દોસ્તો છેલ્લી 24 કલાકની અંદર જેમાં કચ્છના ઘણા જ પંથકોમાંથી ભુજ કાંઠાના ભાગોમાંથી 3થી લઈ ભુજના વિસ્તારોમાં તો 5 ઇંચ સુધીના ખાબક્યા છે ભારે વરસાદ. અને હજુ પણ દોસ્તો આગામી 12 કલાક સુધી કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતથી પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ પડી શકે છે વરસાદ. આપણે સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે આગામી કલાકોને લઈ ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારની વરસાદની એલર્ટવાળી આગાહી આપી છે. તમે જોઈ શકો છો અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર દોસ્તો ગુજરાત રાજ્યના કચ્છ, સૌરાષ્ટ્રના દ્વારકા, દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ આ 4 જિલ્લાની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બાકીના જામનગર, પોરબંદર, તાપી અને ડાંગ આ 4 અન્ય વિસ્તારો છે કે તે ભાગોમાં આજે ભારે વરસાદ આગામી કલાકોમાં પડે અને જેને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. જોકે દોસ્તો, રાજ્યના તમામ પંથકોની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેમાં પણ તમે જોઈ શકો છો ભારે પવન સાથેનો વરસાદ પણ પડી શકે છે. અમુક વિસ્તારોની અંદર હવામાન વિભાગની આગાહી છે કે 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે હળવી મેઘગર્જના સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ રહે. તો તમે દોસ્તો 8 જુલાઈની આગાહીનો નકશો પણ ગુજરાત હવામાન વિભાગનો જોઈ શકો છો, જેમાં ગુજરાતના તમામ પંથકોની અંદર હજુ 8 જુલાઈએ પણ દોસ્તો જોવા મળી શકે છે હળવો મધ્યમ સાર્વત્રિક વરસાદ. તો 9 જુલાઈથી જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડાની અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી 9 જુલાઈએ જોવા મળે. તો બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ સંભાવના, પરંતુ જિલ્લાના 50થી 60% સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે. 10 જુલાઈ પછી રાજ્યના તમામ પંથકોની અંદર હવામાન વિભાગની આગાહી છે કે અત્યારે જે તીવ્રતા છે તેમાં ઘટાડો નોંધાય. તો આ પ્રમાણે દોસ્તો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી 13 જુલાઈ સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને આગામી 12 કલાક સુધી વરસાદની તીવ્રતા વધુ રહે અને જેમાં પણ કચ્છના અને સૌરાષ્ટ્રના, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના જે કાંઠાના ભાગો છે તે વિસ્તારોમાં હજુ આગામી કલાકોમાં વરસાદની વધુ સંભાવના રહે. પરંતુ દોસ્તો તમે જોઈ શકો છો ત્યાર આવનારા દિવસો જેમાં 9 જુલાઈ, 10 જુલાઈથી લઈ આવનારી 13 તારીખ સુધીની અંદર આગાહીને લઈ જે એલર્ટવાળા નકશાઓ ગુજરાત હવામાન વિભાગે રજૂ કર્યા, જેમાં જોઈ શકો છો 8 જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાતના માત્ર 2 જ જિલ્લા નવસારી અને વલસાડ છે કે ત્યાં ભારે વરસાદનું એલર્ટ છે. તો 9 તારીખે તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આમ 4 જિલ્લા. 10 તારીખે પણ એ જ પ્રમાણે. અને મિત્રો હવામાન વિભાગે જાહેર કરેલા નકશામાં તમે જોઈ શકો છો 12 તારીખે ફરી ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો તો લઈ 11 અને 12 તારીખે વરસાદની તીવ્રતા થોડી વધી શકે અને 13 જુલાઈએ દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તે ભાગોમાં 10 તારીખ પછી એટલે કે 11, 12 અને 13 તારીખે ફરી વરસાદની તીવ્રતા વધે તે પ્રમાણેના અત્યારે દોસ્તો તેમણે એલર્ટવાળા નકશાઓ રજૂ કર્યા છે. હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ તો રાજ્યની અંદર આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે.
ખાસ કરીને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીએ અને જેમાં તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરની અંદર પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના ભાગોથી લઈ મ્યાનમાર સુધીના વિસ્તારોથી લઈ મધ્ય ભારત સુધી અત્યારે નવી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશર સુધી મજબૂત બની ચૂકી છે. આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી દોસ્તો પૂર્વના રાજ્યોથી પશ્ચિમના રાજ્યો તરફ ખસી રહી છે. આ સિસ્ટમના કારણે અત્યારે મધ્ય ભારતના ભાગોમાં હવામાન વિભાગે ભારે વરસાદ પડવાને લઈ રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલ છે. ત્યારે આપણા ગુજરાતની વાત કરીએ તો દોસ્તો, આજ રાત્રિથી આવનારી કલાકોને લઈ ગુજરાત રાજ્યના તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં જોવા મળી શકે છે વરસાદની ગતિવિધિ. જેમાં પણ તમે અહીં જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અમે તમને વાત કરીએ તો મિત્રો વલસાડ લાગુના તમામ તાલુકાઓ છે, જેમાં ઉમર, ધરમપુર, ડુંગરી લાગુના બિલીમોરા, નવસારીના પંથકો છે તો ચીખલી, આ સાથે જ જોઈ શકો છો અન્ય વાંસદા, ડાંગ લાગુના નવસારીના પંથકો, તાપી, વ્યારા, બારડોલી, સુરત અને ભરૂચથી નર્મદા સુધીના પંથકોની અંદર રાત્રે દોસ્તો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં હજુ પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દોસ્તો સૌરાષ્ટ્રની અંદર આજે દિવસના સમયગાળા દરમિયાન ભાવનગર, અમદાવાદ આજુબાજુના જે પંથકો છે ત્યાં ગાજવીજ સાથે થોડા ટાઈમ માટે મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી. તો તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે તે ભાગો, જેમાં દ્વારકાની દરિયાઈ પટ્ટીથી લઈ જોઈ શકો છો માંગરોળ, પોરબંદર, આ સાથે જ પોરબંદરના જૂનાગઢના જે અન્ય વિસ્તારો છે જેમાં વેરાવળ, ગીર સોમનાથ કદાચથી લઈ કોડીનાર, ઉના સુધીના જે કાંઠાના ભાગો છે તે ભાગોમાં હળવી મધ્યમ વરસાદની ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ જોવા મળી શકે. દોસ્તો, દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર હજુ વરસાદની તીવ્રતા 8 જુલાઈના દિવસે રહે તો બીજી તરફ કચ્છના કાંઠાના ભાગોમાં આજ રાત્રિ દરમિયાન કચ્છના અખાત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ગાંધીધામ, મુન્દ્રા, નવલખી આજુબાજુના વિસ્તારો, ભચાઉ, રાપર આજુબાજુના જે કચ્છના અંદરના અમુક છૂટાછવાયા વિસ્તારો છે, તો આ સાથે જ નલિયા, નગવીરીથી લઈ ઉત્તરીય કચ્છના જે જિલ્લાઓ છે તે ભાગોમાં છૂટો છવાયો હજુ પણ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આમ દોસ્તો, રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર કચ્છના, સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના બની રહી છે અને ખાસ તમે જોઈ શકો છો હજુ રાજ્યની અંદર જેમાં પણ આગામી કલાકોની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છના, તો મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદથી લઈ ભરૂચના, પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ અને નવસારીથી ડાંગ સુધીના પંથકોમાં વરસાદની ગતિવિધિ રહે તો ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો સાબરકાંઠા, પાલનપુર આજુબાજુ હળવો મધ્યમ વરસાદ નોંધાય તેવી સંભાવના રહેશે.
હવે પછી દોસ્તો, અમે તમને આગળના દિવસોની આગાહી જણાવીએ એ પહેલાં તમે અહીં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન અત્યારે થોડીવાર પહેલાં જ જાહેર થયું તે જોઈ શકો છો. આઈએમડી તરફથી દોસ્તો, બંગાળની ખાડીની સિસ્ટમ અંગે માહિતી આપતા જણાવવામાં આવ્યું કે ગઈકાલે જે લો પ્રેશર હતું, આ લો પ્રેશર અત્યારે છત્તીસગઢથી આગળના ઝારખંડના, ઓડિશાના ભાગો ઉપર જોવા મળી રહ્યું છે. આગામી 2 દિવસની અંદર છત્તીસગઢ અને ઝારખંડના ભાગોને પાર કરી આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશના ભાગો સુધી આવે તેવી સંભાવના છે. તો અરબી સમુદ્રની અંદર અત્યારે ખાસ કરીને કચ્છના તમે અહીં દોસ્તો જોઈ શકો છો, અમે તમને સિસ્ટમોના લોકેશનો સાથે બતાવી રહ્યા છીએ, જેમાં સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ગુજરાતના અરબી સાગરની અંદર એક યુએસસી જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ બંગાળની ખાડીના કાંઠાના જે રાજ્યો છે, જેમાં મધ્ય ભારતથી લઈ એક બહોળું સર્ક્યુલેશન બનાવતું લો પ્રેશર જોવા મળી રહ્યું છે. આ ચોમાસાનું ખૂબ જ મોટું બહોળું સર્ક્યુલેશન બનાવનારી આ લો પ્રેશર સિસ્ટમ છે. અને દોસ્તો, હવામાન વિભાગે જોઈ શકો છો, ખાસ કરીને 8 જુલાઈના દિવસે આઈએમડીએ જે ગુજરાતનો એલર્ટવાળો આગાહીનો નકશો રજૂ કર્યો છે, જેમાં ગુજરાતમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. આમ દોસ્તો, હજુ 8 અને 9 તારીખે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ પડવાના એલર્ટ ભારતીય હવામાન વિભાગે પણ આપ્યા છે અને ગુજરાત હવામાન વિભાગે પણ રાજ્યની અંદર છૂટો છવાયો હજુ પણ વરસાદ શરૂ રહે તે પ્રમાણેની સંભાવના વ્યક્ત કરી. ત્યારે હવે દોસ્તો, આપણે એ જોઈ લઈએ કે મોડલો રાજ્યની અંદર શું વરાપ થશે કે પછી આ વરસાદો પડશે એ બતાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, 8 જુલાઈના દિવસે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના, જેમાં પણ ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર છૂટાછવાયા ભાગોમાં હજુ પણ હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ રહે. દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ દોસ્તો સક્રિય ઓફશોર ટ્રફ અને અરબ સાગરમાંથી આવનારા ભેજવાળા પવનોના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ લાગુ ડાંગના પંથકોથી લઈ અને ભરૂચ સુધી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદની ગતિવિધિ જામી શકે, જેમાં અરવલ્લી, લુણાવાડા, ગોધરા, ચાંપાનેર, આ સાથે જ વડોદરા આજુબાજુના ખંભાત, નડિયાદ, આણંદ, ભરૂચ, છોટાઉદેપુરથી નર્મદાના જિલ્લાઓમાં પણ 8 જુલાઈના દિવસે દોસ્તો છૂટો છવાયો હળવો મધ્યમ તો ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. તમે જોઈ શકો છો 8 જુલાઈએ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીથી ભાવનગરના દરિયાના વિસ્તારોમાં દરિયાથી લઈ 50 કિલોમીટર સુધીના પંથકોની અંદર અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો હજુ 8 જુલાઈએ ભારે વરસાદ પણ પડી શકે છે અને જેમાં ગીર સોમનાથ અને જૂનાગઢના ઘણા વિસ્તારોમાં ગતિવિધિ જોવા મળે.
આમ દોસ્તો, રાજ્યની અંદર 8 જુલાઈએ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના દરિયાના વિસ્તારોમાં વરસાદ પડે તો ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છના ભાગોમાં વરાપ જેવો માહોલ ઊભો થઈ શકે છે. વધુમાં તમે 9 જુલાઈની આગાહીમાં પણ જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી આવનારા ભેજવાળા પવનોના કારણે સૌરાષ્ટ્રના કાંઠાના જે તમામ જિલ્લાઓ અને દક્ષિણી ગુજરાતમાં છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ રહે. આમ દોસ્તો, 8 અને 9 તારીખ રાજ્યમાં એક સારી એવી નહીં પરંતુ આંશિક વરાપ રહે. બપોર સુધી તડકો, ત્યાર પછી વરસાદની ગતિવિધિ ફરી શરૂ થઈ જાય. એકદમ મિત્રો તડકો અને ચોખ્ખું વાતાવરણ થાય તેવી તો કોઈ સંભાવના હજુ નથી જોવા મળી રહી. અને તમે જોઈ શકો છો, 10 જુલાઈએ ફરી બંગાળાની ખાડીવાળું લો પ્રેશર ગુજરાતના વાતાવરણને થોડું અસર કરવા લાગશે. 10 જુલાઈના દિવસે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર દોસ્તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, આ સાથે જ ખંભાતના અખાત આજુબાજુના અમદાવાદના પંથકોથી લઈ ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં 10 તારીખના દિવસે ફરી રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં જોવા મળી શકે છે વધારો. અને દોસ્તો, 11 અને 12 તારીખે સક્રિય સિસ્ટમ અને અરબી સમુદ્રના કરંટના કારણે ગુજરાતના ફરી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ તો ફરી ભારે વરસાદ પડે તેવો રાઉન્ડ આવી શકે. આમ દોસ્તો, તમે મોડલમાં જોઈ શકો છો, 11 તારીખ, 12 તારીખ, 12 તારીખના દિવસે તો ઘણા જ પંથકોની અંદર વરસાદ જોવા મળશે અને 13 તારીખના દિવસે આમ રાજ્યની અંદર દોસ્તો હજુ પણ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ ફરી શરૂ થઈ જાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. દોસ્તો, આ પ્રમાણે વરાપની વાત કરીએ તો સંપૂર્ણ વરાપ હજુ પણ રાજ્યની અંદર 15 તારીખ સુધી મળે તેવી કોઈ અત્યારે સંભાવના જોવા નથી મળતી. ત્યારે હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આગાહી જાણી લઈએ. દોસ્તો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યની અંદર ખાસ કરીને હજુ 12 જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળાના ઉપસાગરના કારણે મોટું વહન રાજ્યમાં આવી શકે છે, તો બીજી તરફ અત્યારે મોન્સૂન ટ્રફના થતા ફેરફારોના કારણે હજુ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત, કચ્છ, ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નહીં રહે. અને અંબાલાલ પટેલનું એમ કહેવું છે કે આ વખતનું ચોમાસું બધે સરખું નથી. અમુક ભાગોમાં ખૂબ વરસાદ પડે તો અમુક ભાગોમાં હજુ જોઈએ એવા વરસાદો પણ નથી. અને દોસ્તો, અત્યારે જે વરસાદ પુનર્વસુ નક્ષત્રનો પડી રહ્યો છે, અંબાલાલ પટેલનું કહેવું છે કે અત્યારે પડી રહેલા વરસાદનું પાણી સારું ગણવામાં આવતું નથી. 16 તારીખ સુધી રાજ્યમાં અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસું ભારે સક્રિય રહેશે, પરંતુ 17 અને 18 જુલાઈ પછી ચોમાસાની ગતિવિધિમાં ઘટાડો રહે. જુલાઈના અંતિમ દિવસોમાં બીજી સિસ્ટમ આવે અને જેના કારણે અંતિમ જુલાઈના તારીખોના અંદરના ભાગોમાં પવનની ગતિ સાથેનો વરસાદ પડે તે પ્રમાણેનું તેમનું અનુમાન છે. તો વધુમાં દોસ્તો, અંબાલાલ પટેલે જણાવ્યું કે ખાસ કરીને ઓગસ્ટ મહિનાના શરૂઆતના 2થી લઈ 9 ઓગસ્ટની વચ્ચે પણ વરસાદી રાઉન્ડ આવે.
અને અંતે દોસ્તો, પરેશ ગોસ્વામીની પણ આગાહી જણાવીએ તો પરેશ ગોસ્વામીએ પણ હજુ રાજ્યની અંદર 10થી 11 તારીખ સુધી વરસાદની આગાહી કરી છે. તેમણે દોસ્તો અનોખી આગાહી કરતા કહ્યું કે મધ્યપ્રદેશ ઉપર અત્યારે જે સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, આ સિસ્ટમની સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં હજુ પણ વરસાદની તીવ્રતા વધે તેવું તેમનું અનુમાન છે. અતિવૃષ્ટિ થાય અમુક પંથકોની અંદર તે પ્રમાણેની પરેશ ગોસ્વામીની આગાહી છે. અને દોસ્તો, રાજ્યમાં પરેશ ગોસ્વામીનું તો કહેવું છે કે હજુ રાજ્યમાં વરસાદની તીવ્રતામાં થશે વધારો. તો આ હતી દોસ્તો આજના વરસાદની આગાહીને. આમ રાજ્યમાં આપને જણાવી દઈએ, મોડલો 8 અને 9 તારીખે રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિની સાથે અમુક પંથકોમાં વરાપનો માહોલ આવે તો 11, 12, 13 તારીખ આજુબાજુ ફરી જોઈ શકો છો ગુજરાતમાં વરસાદનો નાનો રાઉન્ડ, જેમાં સતત વરસાદની ગતિવિધિ ઘણા જ પંથકોમાં જોવા મળી શકે છે. આગામી દિવસોની અંદર દોસ્તો સંપૂર્ણ વરાપ ક્યારે મળશે તે હજુ પણ નક્કી નથી થઈ રહ્યું. વરસાદની તીવ્રતા ઘટી શકે છે, પરંતુ એવામાં બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમ ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધારશે એ પણ જોવાનું રહેશે, કારણ કે અત્યારે વિવિધ મોડલો અને નિષ્ણાંતો તરફથી જુદી જુદી આગાહીઓ સામે આવી રહી છે. પરંતુ અત્યારે દોસ્તો જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે હજુ રાજ્યમાં સંપૂર્ણ વરાપ એટલે કે વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ જાય, તડકો નીકળી જાય ને આખા દિવસમાં વરસાદની ગતિવિધિ શૂન્ય પ્રકારે રહે તે પ્રમાણેની ગતિવિધિ રહે તેવી હજુ તો કોઈ સંભાવના જોવા દોસ્તો મોડલોમાં પણ નથી મળી રહી. છતાં પણ અન્ય કોઈ અપડેટ હશે તો આ